ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મંગળવારના રોજ પત્રકાર પરિષદ યોજી ભાજપ સરકારની ઇલેક્ટોરલ બોન્ડના નામે ચંદા લો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ આપોની લૂંટ નીતિ અંગે વિસ્તૃત માહિતી અપાઈ હતી.
2017માં કેન્દ્ર સરકારે ઇલેક્ટરલ બોન્ડ, ચૂંટણી બોન્ડ નામની એક યોજના બહાર પાડી. આ યોજના મુજબ જો કોઈ કંપની, કોર્પોરેટ સેક્ટર કોઈ રાજકીય પક્ષને દાન આપવા માગતી હોય તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી બોન્ડ પરચેસ કરી અને જે તે બોન્ડ રાજકીય પક્ષમાં જમા કરી અને પોતાનું દાન આપી શકે તેવી યોજના જાહેર કરેલી. જાહેરાત સમયે એવું કહેવામાં આવેલું કે દાનમાંથી કાળું નાણું કાઢી નાખવું અને દાનમાં પણ પારદર્શકતા અને વ્હાઇટ મની જ દેખાય એ માટે આ યોજના કરવામાં આવી છે. સમયાંતરે ખબર પડી કે યોજનામાં સરકારનો હેતુ જ કંઈક ખરાબ છે અને ભારતીય જનતા પક્ષના લાભાર્થી આખી યોજના કરવામાં આવી હોય તેવું ધ્યાનમાં આવતા નામદાર સુપ્રીમ કોર્ટ સમક્ષ એક પિટિશન દાખલ થઈ. આ પિટિશનમાં નામદાર સુપ્રીમ કોર્ટે અલગ અલગ સમયે ઇન્ટરીમ ઓર્ડરો કરેલા અને ઇન્ટરીમ ઓર્ડરો કર્યા પછી છેલ્લે 2023-24માં નામદાર સુપ્રીમ કોર્ટ એવા તારણ ઉપર આવી કે સમગ્ર યોજના ગેરબંધારણીય છે અને યોજના થકી ભારતીય જનતા પક્ષને ચંદા દો ધંધા લો કરવાની સગવડતા માત્ર દેખાતી હોય એવી યોજના છે અને આવા ઘણા બધા કારણોથી આ યોજનાને રદ કરવામાં આવી. કોંગ્રેસ પક્ષ દ્વારા આ યોજના, એની પાછળનો હેતુ, ભારતીય જનતા પક્ષનો ઈરાદો અને આ યોજના મારફત બીજા પક્ષોને ખતમ કરી નાખવા એ જે એનો બદ ઈરાદો હતો એ બહાર લાવવા માટે કોંગ્રેસ પક્ષે આજે આખા રાજ્યમાં દરેક જગ્યાએ પ્રેસ કોન્ફરન્સ કરી અને નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ અને યોજના બાબતે ચંદા દો ધંધા લોની જે નીતિ છે સરકારની એ બાબતે જાહેરાત કરવા આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલ છે. અમારે ચોક્કસ સમયમાં જ આ વિગત જોશે એટલે 22,000 વિગતો બહાર આવી, એમાં જ આ બધી કંપનીઓની વિગત આવી. તમે સાહેબ, ઘણી બધી ક્ષતિ તો ન કહેવાય પણ ઈરાદાપૂર્વકની ચીજ વસ્તુઓ મૂકવામાં આયોજન કરવામાં આવેલું કે જેને કારણે ભારતીય જનતા પક્ષને સીધો જ આર્થિક ગેરલાભ લેવાના રસ્તાઓ ખુલ્લા થઈ જાય.